So hey guys, good morning, welcome back to my new vlogs. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આજે છે sundayfunday અને આપણે છીએ એકદમ ફ્રી મૂડમાં, મજાના મૂડમાં. જો ચડ્ડા અને ટી શર્ટમાં. તો જોઈએ આજે શું શું કરીએ છીએ. ઘણું બધું કામ છે આજે, ભાગમ ભાગ છે. તો જોઈએ કેટલું થાય છે, કેટલું નહીં થતું, વિચારીએ આગળ. શું યશભાઈ, મજા? કેવા રહ્યા લગ્ન તમારે? મજા આવી ને? મોજ રહી? યશભાઈ લગ્નથી પાછા આવી ગયા છે મારા ફ્રેન્ડના. હવે આ એક તો આનું કામ પૂરું કરવાનું છે, આની શીટ બનાવડાવવાની છે. બાકી આગળ જોઈએ. સો ગાઈસ, હવે અમે હું ને યશ જઈ રહ્યા છીએ આ ઘરનું કામ કરાવવા માટે. તો ફટાફટ ભાગીએ, ઘણું બધું આજ તો કામ છે, તો ફટાફટ કરીએ. એ લીકુ બોલાવે, ચલો મળીએ. જઈએ જે છે બસ્તીને એવું બધું આપવા માટે, ચોપડા બસ્તી ભંગાર. ચોપડા બસ્તી ભંગાર. ને હું ડ્રાઇવિંગ કરી રહ્યો છું અને હજી હવે આગળ જવાનું છે એક જગ્યાએ. પેલા આપણે ટાયર જે બનાવ્યા હતા, ટાયરની કુશન ને એવું બનાવવાનું છે, સીટ બનાવવાની છે, તો એના માટે જઈ રહ્યા છીએ. બસ જોઈએ આગળ શું શું કરીએ છીએ આજે. યશભાઈ આવીએ પછી આગળ નીકળીએ. એ આવું ભાઈ યશભાઈ, હે બસ હવે આગળ નીકળીએ ફટાફટ આવે એટલે. તો ગાઈસ, ઘરે આવી ચૂક્યા છીએ. બધું પતાઈ જાય પણ આનું હજી કંઈ પતતું નથી. ચાલો કોઈ તમે શું વાળો કે આનું શું કરવું, અને સીટ નથી મળતી કે નથી, કોઈ કારણ બાણું નથી પડતું. કોઈ કંઈ તમે શું વાળો, શું કરવાનું અને કઈ રીતે કરવું, કોમેન્ટમાં પ્લીઝ લખો, અર્જન્ટ જરૂર છે. તો સો ગાઈસ, સોઈને મસ્ત ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જઈએ, થોડું કામ છે, કામ પતાવીને મારા મિત્રો બધા આવી રહ્યા છે તો એમને મળવા જઈ રહ્યા છીએ. ફર્સ્ટ ક્લાસ, સરસ મજાના મેન્શન લાવવાની. તો ગાઈસ, આ લોકો આવી ગયા છે, હિરેનભાઈ અને સંદીપભાઈ. અમે પૂજા ઢોકળામાં ખાવા આવી ગયા છે નાસ્તા કરવા. અંદર જઈએ ફટાફટ. જો ભાઈ, નવું સ્વેટર, શું વાત છે મમ્મી, સ્માર્ટ લાગો હો બાકી.
સ્માર્ટ તો હે જ પહેલેથી.
નવું સ્વેટર મમ્મી લઈને આવ્યા છે, બ્રાન્ડ ન્યૂ.
જામે જામે હો બાકી. સો ગાઈસ, અમારા યશભાઈ આ નવું સ્વેટર લાવ્યા છે, તો મમ્મી જોડે એ પણ લઈ ગયા છે. લાગે કેવું બાકી? એમ ચકાચક હો બાકી. આપણે તો જોમાઈએ બાકી, એકદમ ચકાસ બાકી. વાહ યશ, વાહ, શું તમારી પસંદગી!
એવું એ બાકી.
જોરદાર યો.
શું વાત કરો છો?
બાકી આમ મજા આવી બાકી પહેરીને આમ. ગરમી ગરમી થઈ ગઈ શરીરમાં. देखा कैसा लग रहा हो भाई साहब? સો ગાઈસ, આજના બ્લોગને આપણે અહીંયા વિરામ આપીએ છીએ, કારણ કે હવે કંઈક કરવાનું બાકી રહ્યું છે. પછી તો આરામ ઉપર જઈએ છીએ. આ કંઈક નવું છે. તો બસ, આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ સરસ મજાનો. મળી આવતીકાલે. આવતીકાલથી પાછી ઓફિસ ચાલુ. હતા એમને એમ દોડધામ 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 દોડધામ, બસ આ છે. તો ફટાફટ ફ્રેશ થઈને સૂઈ જઈએ, નાઇટ વેરમાં આવી જઈએ, બસ સૂઈ જઈએ. ફોન ગોતાતો ગોતાતો, કંઈક વિડીયો જોતા જોતા સૂઈ જઈએ. મળી આવતીકાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. Sunday over.